હાય, હાલ જ ઊંઘીને ઉઠ્યો ને ગામમાં જવું, પણ આ તાપ તો જો, હા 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 હા, જબરજસ્ત તાપ. આવવાનું તો ચોક ગરમીમાં કોઈ કોમન કરતું હોય તો અને સહન થાય. હા હા, જો કોમે જવાનું ગમતું નહીં, અત્યારે તો ઘેર જઈને ઊંઘી જ જવું પડશે. અલ્યા, આ કોણ પડ્યો? ગરમીનો ટપકી ગયો કું? અલ્યા એ અલ્યા, આ તો પીબીને પડ્યો કહું. અલ્યા ના, છોકરું લાગે આ તો. હા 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 હા, ઘરું ઘરું તો સોલી નાખ્યો ને આનું. મર્ડરનો કેસ લાગે. પોલીસને ફોન કરવા દે. પોલીસને ફોન કરે તો પોલીસ જલ્દી કોઈ નિકાલ લાવશે નહીં. એક કોમ કરવા દે, સીઆઈડીમાં ફોન કરવા દે.
દયાભાઈ, સીઆઈડીમાં નોકરી કરાય કેજો?
બોલો ને.
ના કરાય.
એ વાત તો સારું કોમ જ નહીં મળતું, બોલો.
કેસ બેસ આવતા નહીં. હમણાં છેલ્લા બાર મહિને કેસ નહીં આવ્યા, તો એના લીધે આપણે ઈટો બીટો આ બધું આવું કરિયા કોમ ચાલુ કરવું પડ્યું. બોલો, એમ કેસ જ નહીં આવતા.
હા તો મરી ગયો. તાપનો તાપ તો જો કેવો પડે ને.
અને પેલા પેલા બધા તો કોક ધાબુ બનાવવા જઈએ, ધાબુ ભરવા જઈએ.
ફરવા જઈએ મને તો કે ફરવા જઈએ એ પીસ
હું તોય ફરવા જોઈએ, કોઈને પગાર નહીં આવતો, કેસ આવતા નહીં તો પગાર ચોઈ આવશે? કયું કરી એ બધા મજૂરી જોઈ.
કેટલી લેવી છે? પાંચ પાંચ ઊંચી કરીશ.
હું તો ચાર જ લેવાનો, મારે બધી ઊંચી નહીં થતી. ચાર લઈ લે. તાપ બહુ લાગે.
બહુ વજન પડો, મરી ગયા તો સીઆઈડીમાં નોકરી કરીએ તો.
નોકરી નહીં અમે તો નથી હારું. એ ફોન આવ્યો, ફોન આવ્યો. તમે નાખતા હતા, મારે તો ફોન આવ્યો.
હા, હું તો મીકું અંગાત જ જઈએ.
હા, ગાતા જ.
તાન
અરે ફોન આવ્યો યાર તમારા તમારો.
લ્યો તાન.
હલો હલો, હા બોલો બોલો. હું વાત કરો હો? મર્ડર થઈ ગયો?
કોનું
કોનું? એવું હોય એમ? હા તે હા મેં હું દયા દયા બે જ આવીને આવીએ છીએ. ના ના, એસીપી સાહેબને બધા ફરવા જઈએ છીએ. એવું? ઓ હા, અમે ઓફિસ બંધ કરીને બસ અમે કરીએ છીએ હો. એ હા હા હા, લે આ બધું ઈટમ ફીટો નાખી દે.
ચલો
અમે આપણે કેસ આવી ગયા.
રાહ દેશો એટલે ને એટલે હો ના
ના ના, નાખી દે યાર, અમે આ ધંધો કરવો જ નહીં. અમે આપણે સીઆઈડીનો કેસ આવવા માંડે. પણ એક કામ કરજો, આવા આવા જઈશું ને તો પેલા એમ કહે કે આ દિવસ કરિયા કામ કરવા વાળા કે સીઆઈડી, કોઈ ખબર નહીં પડે.
છોકરો મજામાં માં તો બરોબર. ના, હું તો બરોબર.
તું તો દિવસ બગડે જ નહીં, તું એ કામ કરી જ નહીં. એક કામ, હા તો એક કામ કરું, રસ્તામાં એક તું કોકનું એક્ટિવાની સેટિંગ કરતા સુધી હું ક્યાંથી દોરો બુસ્કોટ પહેરતો આવું.
હું નહીં હમ ફોન કરી લો પેલા.
હવે ફોન કરી દે મને, લે ફટાફટ. આ વખત તો આપણા ને આપણે બે જણા કેસ સોલ્વ કરી દઈએ, નહીં લઈ જવું પેલા કોઈને.
હા, કોઈને નહીં લઈ જવા.
અલે હું નહીં, અલે હું અલે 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 કોણ છે?
પૂરા મારતો તો પૂરા માર આ તો મને મારા હ એ કોને મારા
અલે અરે અરે વાતો તો તમ લે તું મારી જામ તમે કોણ? તમે તું અમને ઓળખતો નહીં.
કોણ આના અમે?
હું હું શું સીઆઈડી ઓફિસર અભિજીત, જોઈ લે I card.
આ હું દયા છું.
અને આ દયા છે, તું તું આના મારતો તો આમ એમ કે છે પહેલા.
અલે
જો આ આ મર્ડર થઈ ગયું, બીજો કેસ આવી ગયો આપણે તો.
અરે મેં નહીં.
કોંગ્રેચ્યુલેશન દયા ભાઈ, બીજો કેસ આવી ગયો. મરી ગયો, મરી ગયો, મરી ગયો.
એ દયા, મારી વાત સાંભળ, મેં આને નહીં માર્યો યાર, મેં તમને ફોન કર્યો.
હા હા ના, પણ તું યાર ઇજ્જતથી વાત કરવા બરોબર.
ફોન કર્યો
હા, તું ફોન કર્યો?
ઓહો,
હા, thank you case આલવા માટે. અમને કેસ નહીં લાવતા.
ઓળખતો નહીં આ તો અમોન દે દે કર માથાની માથાની આલી બે તો.
તમે યાર મને ધમકાઈ નાખ્યો પછી.
તું આના યારનું અમારા દયાભાઈ બે થપ્પડ થાપો મારી દીધી એકચ્યુઅલીમાં.
હા ભીજી, તું જોઈ લેવાના આવું તું સરળ કરો બધું.
ઉભરા ઉભરા, એમને ના જવા. મોજા મોજા મોજા
મોજા તો
પગના પગના મોજા.
મોજા તો લાવે જ નહીં. ના યાર, હાથના મોજા આવી. એ હારી હારી ઠેલી હારી.
પેલી ચેક કરે. અરે વાટકાની થેલી છે યાર.
અલે ચાલે યાર, એમને તો ચેક કરો તો મારું નામ આવે મર્ડરમાં. ઓમ
તું જોઈ લે એના. હું આગળ
દયા, પિક્ચર પૂરું થઈ ગયું. એક કામ કરો, આઈકન તો કોઈ જોજે હાથની નસો ચેક કરી. અલે આડે નહીં, લે ઘુમરું થયું. અલે આડે નહીં, હું કહું હાથની નસો ના ચેક કરાય, મોઢાની ચેક કરી લીધી, મરી
આવું થયું.
અરે દયા તો લેતા રૂમાલ લઈને આવ્યો હો.
ગયો. એક કામ કરો, એક કામ કરો, ઓનો ભાઈ જો તું એ કોઈને જોયા હતા આજુબાજુ આટલા સ્વયં?
હમ
ના, મેં તો નહીં જોયા.
હું નહીં જોયા. તું ચલો રહીમ કે તો અહીંથી
મારા ઘર તો આ રહ્યું આમાં
તારા કોણ થાય આર્યો?
જતો તો ચમ તું
કોણ થાય તારા?
કોઈ નહીં થતો મારો.
મને જોઈ ચલ દીધા
આ તો જોયો મેં એને જતા કે કોઈક પડ્યું હોય એટલે.
તો તા કોઈ ના થતો તો બોલાવે નહીં યાર, ખાલી ખોટું યાર કોમ ધંધો કરતા શું કા બોલાય.
ઓના તું આ કેસ પતા નહીં તો લાગો આના જોરમાં રાખવું પડશે.
ઓને ઉઠાઈ લ્યો અને ઓને લાશને બ્યુરોમાં લઈ લો, એકાંત તો બહુ તાપ લાગે.
ઉઠાઈ લે, અંદર બે લેવું પડશે ઓને. પેલો શું કર્યો ભોરે
પણ ઓને બ્યુરોમાં લઈ કેતા જયું?
આવું કર્યું.
ઓહો હો, ગુનેગારનો ચપ્પલ લઈ રહી ગઈ દયા. ઓય અડે ને અડે નહીં, હો સોરી, ઠીક ગ્લવ્સ પહેરી દો. સો નંબરનો ચપ્પલ ઈ ના ના ઊંધું વાલે નવ નંબરનો ઈ દયા.
નો નંબર પણ આ કોક ચોટેલું હો ને,
એ તો બધું લઈ લ્યો. અને પેલું બીજું એક ચપ્પલ હે એ वो वो सो नहीं है, वो अंदर से बीजा एक चप्पल लेके आओ तुम.
ફોન ચોટ્યું.
हाँ, ये दोनों चप्पल है ना, इधर મેકી દો.
કોનું એડ્રેસ બેસી ચેક કરવું પડશે. કોક કાઢવું તો
એ બધું પછી કરીએ. મને પહેલા ઉઠાઈને બ્યુરોમાં લઈ જઈએ. પણ હમણાં લઈ જવું પછી લાવે તો એક્ટિવામાં તો આરે કોને બે આવીશું ભાઈને.
હીરોમાં લઈ જવું પડે, ઊંચું કરી લઈ
એક કામ કર, સઘરાવાળાને ફોન કર તો સઘરામાં લઈને આવો.
સગરામ લઈ જવું પડશે.
એ તો સઘરો લઈને આવશે એવું કેવું.
ઓહો, મારે એક સગરાવાળો, હું ફોન કરું એના.
તું એક કામ કર ભાઈ, હેડ તું એક્ટિવામાં બેસી જા, આજ તો સઘરામાં લાશ આવી જાય. શું કેવું દયા?
હવ ચલો આપણે હીરોમાં ચલો.
આપણે ચલો બ્યુરોમાં, આપણે ચલો બે જાઓ.
ઓના
એ લાશ તો આવશે એટલે આપણે ના ના માણસો લઈને આવશે.
લાસ્ટ હેડી ને આવશે
આપણા સઘરાવાળો રૂકી તો બે જાય દે પેલા માટી બે તું તો પછી બે ના આવી જાય તો હમણાં કેસનું પિલ્લું વળી જાય યાર.
જા.
આપણું ઘર તો બાજુ
હા, ઓના પેલા ફોન કરી દીધો, આવે છે ને લાસ્ટ લઈને.
લાશ લઈ જાય અહીં ના બેદરકારી ના પડી રવા જાય. ના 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 કરાય.
હા બાપા, જબ્બર વજન છે યાર લાશનું તો ખેપતું હોય પણ જબ્બર વજન.
અભિજીત, પેલું લાવી દેવું પછી તૈનો ઘા ખાવાનું.
ઓહો, ગાયરવાનું લાવ પછી અમે તો મરી જવાય નકા.
આ તો મરી ગયા એમ કરી કરી.
સાનું છે કેસ લઈને આવ્યા તમારે.
સાલું કે આવીએ છીએ. પણ આગળ મેં કીધું જોજો, ઓકળ્યો બોકળ્યો કોકને આવી ના જાય.
હા હા, આગ જા, સાનું મેકી દે.
અમે કીધું
ઓકે બસ, કેસ લઈને આવ્યા તમારું લે
કેસ લઈને આવ્યા હો?
નવ કેસ એ ફટાફટ હો ને સાનબીન કરો કે દયા દયા આવો આવો, તમે એક વાત કહું.
બરોબર.
હા, બીડી બીડી પીવડાવજો, બીડી પીધા વગર હા કેસ પેલું સોલ્વ થતા. તમારું બધું કરીએ બરોબર વ્યવહાર, પણ આના આપણે જલ્દી તમે ચેકઅપ કરો અને હું દિવસે તમે જોઈ લેજો બરોબર તમારી ત્યાં.
જોઈ લેજો આને જરા.
પણ મને જો આપણે બીડી પીધા વગર ખબર નહીં પડે.
બીડી પીધા વગર અને સભા લેવા આવતો ને બીડી લઈ આવવી પછી.
એ તો પછી કરીએ, પેલા આ ફોન કરો કે તમારું પેલા.
એ તો ઇન્સ્પેક્ટર દયા હતા લઈ આલો બીડી બીડી, પણ પેલા ઓનું ચેકઅપ કર અને ચપ્પલ અંગાત મળે તો બરોબર. ઓય એટલે ચેક કરવા કરીએ નવ કરતી હતી.
ચપ્પલ પહેરવાના હે?
આ ચપ્પલ ચપ્પલ જોઈ લેજો,
હા ભાઈ, ની ઓકળે ઓકળે જે લઈ લીધું. આ ભાઈ મારતો તો આમ ઘેર ઘેરો ના
અરે એ વાકડીઓ નહીં લેવાની, હું ભયા નથી.
તારા ઉપર બધું થાય, કાયદેસર કાર્યવાહી થાય તારા ઉપર બરોબર.
કાયદેસર તો એ
લે તાર આપણે પેલી જગ્યા ઉપર જઈએ, બધું ચેક કરીએ એટલે હા લઈ લો નમૂનાનો.
બધું જોઈ લઈશું પેલું. ના, વનાવ પેલા ચેકઅપ કરાવી દઈએ ને, ચેકઅપ કરાવી દેવાનું બધું
ઓલે તું હોય કે ભાઈ તું બરોબર, અને તમે ચેક કરી લેજો બરોબર. બે હો તો ખરા, એ બે ચેક કરશો તારા ખબર પડશે.
બધું કમ્પ્લીટ કરી દેજો. સારું કેવું આમાં આ પેલા કમ્પ્લીટ બધું થઈ જાય તો
બીડી આપણી ભૂલતા નહીં.
મોકલાવ મોકલાવ,
હું કીધું
હા,
છોકરા જોડે મોકલાવ. હા ચલો, તું તારે નહીં આવવાનું ભાઈ, હું આને ચેક કરવા ના આવે તો હા, આને કેમિકલમાં નાખવાનો
આવું છું.
જવું.
ચેક કરવા કીધા. આપણે પેલી તો પેલી જગ્યા પર જવું પડશે. દયા
બીજી કોક તો અત્યારે હોય તો કોક તો સબૂત મૂકીને ગયો હે,
વાત સાચી છે, કોક તો આટલા મળવું જોઈએ ના ભાઈ,
કોક તો મૂકીને જ ગયો હે. આટલા
ના હોય તો પૈસા છેવટના પડેલા હોય જ હોય. શું કેવું?
પૈસા ના પણ કોક તો મૂકીને ગયો, એના બૂટનો નિશાન પડ્યો હોય તો લઈ લઈએ ને.
અરે ચપ્પલ લઈને આવ્યો તો એ સારું હતું હો. પેલો ચપ્પલ
એને મર્ડર કરનારો બૂટ તો બૂટ તો પહેરીને આવ્યો કે નહીં આવ્યો હોય?
પેલા પેલો ચપ્પલ કોનો હતો એ ચેતા ખબર પડશે યાર. હા પેલો
ચંપલમાં સારું કે કેસ પતાવો તો ખબર પડે ને. એને એવું જતું ને આમાં એ બીડી બીડીમાં આગળ હતી તું
એ તો બીડી તો મોકલાવી, તાન મોકલાઈ પેલા ના સ્પેશિયલ બીડી મોકલાઈ.
મોકલાઈ દીધી.
બોલ
તો પછી સાલું કે એને કહેવું પડશે કે ચંપલ કોનો હતો.
એક મિનિટ જો, સોડા મળી લે મન.
અડીને અંદર કોક હશે.
એક મિનિટ એક મિનિટ. હા ભાઈ, તો કર દયા તો કન ગલ્લો હ અને સોડા નવી જ લાગે હ.
એટલે સોડા કો તો છોકરાએ લીધી હે,
મર્ડર કરનાર એ લીધી હોય બેમાં એક.
કો તો મર્ડર કરનારાએ લીધી હે. છોકરાનું તો પોસ્ટમોર્ટમ થાય એટલે ખબર પડી જાય.
એ તો અંદર હું પીધેલું તો ખબર.
અંદર હું પીધું એને, જો એને નહીં પીધી હોય તો સમજી લેવાનું કે આ જગ્યાએ પડી હે, તો સમજી લેવાનું કે પેલા એને જ લીધી હે, ગુનેગારે લીધી હે.
ગલ્લા જઈશું, ગલ્લા ચેક કરી દઈશું.
ગલ્લા જ જવું પડશે ને અમારે તાન. આ રી સોડા એ લઈને જ જઈએ.
સાથે જ રાખો એ
હા, ઘાત જ રાખવાની, ઓને લઈને જ જઈએ.
લઈને જ જઈએ એને.
હારું વિમલ આલા બોટલી આવી ઉભરો કો કાલા ભાઈ.
બોલો, આવું લેવાનું. બોલો, તમારું લેવાનું.
અમે સીઆઈડી માં આયા છીએ. એટલે કાર્ડ બતાવજે કે કાર્ડ તો ભૂલ, સોરી ભૂલી ગયો કાર્ડ તો.
રાત તો ગેમ તો ગેમ મૂકીને આવ્યો.
સીઆઈડી માં આયા છીએ ભાઈ અમે.
હા, બોલો બોલો. અમે કોઈ ફોન ફોન કરી નહીં હો સાહેબ.
બોલ. ના ના, તમને કોઈ કહેવાની આ બાજુ આવો, વાત કરવી હતી એક.
બોલો.
હું કહું, આવી સોડા બોડા કોઈ આટલામાં લઈ જતું ખરા?
હા, બોલો. હા, આવી તો દાડાની અમારા દુકાનમાં હત્તર જ આવ્યા સાહેબ.
ધ્યાનથી જોવો પેલા યાર હરખી રીતે. ફરી પેલી પૈસા નહીં.
ઓહો સાહેબ, આવી તો એક હતી,
હા,
અઢી વાગે જીતી, અઢી વાગે વેચી હતી મેં. એક ભાઈ લઈ ગયો.
એક જ એક જ હતી.
કેમેરો બેમેરો નહીં રાખતો ભાઈ તું?
હા, એક જ હતી સાહેબ.
હા, લે લે,
આ કેમેરો રે જોઈ લે, લે અમારા મોબાઈલ.
તમારા મોબાઈલમાં ચાલુ હોય ને
મોબાઈલમાં રાખવું હોય ડાયરેક્ટ.
ઓવા
એક કામ કરો, દયા તારા મોબાઈલ આવે એટલે આપણે આ વિડીયો તારા નાખી દઈએ.
મોબાઈલમાં જોઈ
તું જોઈ લેવા દે મને પેલા.
જોઈ લે ધ્યાનથી, કોણ અઢી વાગ્યાનું કાઢજે.
લોક ખોલો, તમારું લોક શું મારો
હા, ઓકે ઓકે, હા હું જોઈ લઈએ. લાવજે, લાવો એટલે આવજે ભાઈ.
ચેક કરી લે તમે.
એક કામ કર, તારા ફોનમાં નાખી દે. આપણે તો જઈને બધા પેલું આપણે તો શીખવવું પડશે. પેલા સાનું કેમ બોલાવીને બધા ચેક કરાવીએ.
નાખી દો આમાં.
બે વાગ્યાને નાખું ને ખાલી ખોટું ફોનની મેમરી ફૂલ થાય.
આવો બે વાગ્યાનો જ નાખી દે.
નાખી દીધું. લેડો તાન મળીએ.
નાખી દીધો.
Thank you મદદ કરવા માટે.
એ હા, કોઈ લેવો સાહેબ?
હા, કોઈ લેવો લે? ના લેવાય લે હેડ ના.
લેવું
શું કહેવાનું છે?
હાલા સાનું કેમ બોલાવવું પડશે એમાં.
કારણ કે બોલાવો.
એને કહેવું પડશે કે આ સોડા બોડાનું ચેક બેક કર્યું કે નહીં. ફોન કરી દીધો, આવતો જાય. શું કેવું?
હા હા, આવી ગયો સામે પેલો
એટલે આવો ને. આવી ગયો. હા, અલે પેલું રિપોર્ટમાં શું આવ્યું? પેલા શું ખાધી હોય બે કોઈ આવ્યું કે નહીં?
એટલે કીધું ને યાર, ખીચડી દાળ ભાત ને છાશ ખાધી.
ઈ હોય આવવાનું આવ્યું આનું
ના ના, એનું કોઈ આવીને કીધું તો ખરા યાર.
એનું એમ. હા તો પેલા વિડીયો મોકલ્યો આપણો નહીં યાર.
આ રહ્યું.
મોકલ્યો.
ઓવા પેલા ગલ્લાવાળાને અમે તપાસ કરીને આવ્યા, તોકાનથી આવી વસ્તુ મળી હતી. બીડી લાયા આપણી. એ તો કર્યું બરાબર. આર્યું તોકાનથી આ વસ્તુ મળી, પેલું આર્યું સોડા. તે પેલા ગલ્લા અમે જઈને આવ્યા, તે ગલ્લા એક જ જણા આર્યું લઈ ગયો. જો આ હું બતાવો, જો આ જે આ હીરો માણસ છે ને, એ લઈ ગયો આ વસ્તુ.
આ
આ સોડા શું કહેવાય? આ હીરો જો આમ તો આવું જો ચમ કે આર્યું.
ઓને પકડીએ તો મળી જાય બધું.
હા,
ઓને પકડીએ ને તો બધું સોલ્વ થઈ જાય ઓન કેસનું.
આ હીરો જ લઈ ગયો ને, આર્યું તોકાનથી મળી તું. અને ચપ્પલ જોયો તો એ ચપ્પલ ત્યાંથી ચપ્પલ એ જ
એ જ ચંપલ હતો.
ચપ્પલ એ જ છે, કોથળી પૂરેલો જ રાખે.
એ જ છે ચપ્પલ બધું એના ઉપર જાય. વાહ, એના ઉપર એનો માવો એના ઊભો પડશે આપણે.
એને જ લાવીએ, એને પકડી એટલે વાર્તા પૂરી, બધું કેસ હોય.
હા, એક વાર એટલા જતો હોય ચપ્પલ બપ્પલ લેવા ચોક આવ્યો હોય તો
ચંપલ લેવા નહીં આવ્યો એ રહ્યો.
ના લે આ ચપ્પલ
બધું સબૂત હંતારવા આવ્યો હોય તો ચોક.
હા તો એને ઉઠાવો હેડો, એને ઉઠાવો.
હેડો આપણે એટલે જઈને પા ચેક કરતા આવીએ.
સાલું કે તો સીધો ઓફિસમાં પહોંચી જાય.
બેજો હેડો. ના ના, બેસજો બેસજો, એકણ જ જઈએ આપણે.
સાલું કે નહીં લઈ જવું હવે?
હવ હવ આપણે એકણ જ જઈએ. ચાર સવારી બેસજો તમે તાર બેસી જઈએ.
જા લે, બરાબર જા લેજો,
એ આગળ બેસજા છોટું.
મારા ચશ્મા
ત્યાં સો સો પહેલે જોઈ પેલું બે બેસજા બેસજા જલ્દી. એ તો આજ ચોક હોય તો શું ખબર. બેસજા
ક્યાં કે વચ્ચે બી આવ્યો તો હારું.
જવા દઉં.
જા દે જા દે.
એ ચાલે એ ચાલ જલ્દી દોડ. લાલા લાલા આજ ખૂની ઓને આજ ખૂની, સોરી દયા, આજ ખૂની જલ્દી દોડાવ પ્લેન.
એ જ દો દો પેલા. હા પકડ
પકડ પકડ પકડ, હા આરામ પકડ.
ચન્નો દોડા પેલો પકડ, પેલો દોડ્યો ઓફિસમાં
અલે હું થયું પાના, હું
એ એ એ
પેલો
થયું લે?
નહીં, એ તો અડધી વારો હ.
ભરતી
આ
એ નહીં
વાળો
આ રહ્યો જતો વિડીયોમાં.
દયા ઠોક.
શું કામ વિડિયો?
અલે અલે આ
કયા વિડિયો?
તો
પેલા પેલા જો તારો વિડિયો બતાવું. આ છોકરાને પેલા મર્ડર તું એ કર્યો ને?
મને કોને કર્યું આજે?
મર્ડર નહીં, ખાલી મારા જોડે સોરા લે, મર્ડર ને મારા હું લેવા દેવા?
ના જૂઠું બોલાય રહ્યો, લઈ જાઓ ઓફિસમાં.
ના ના, આને જ મર્ડર કર્યો. દયા દયા ઉભરા ઉભરા, કશું વાપરવું જ નહીં વાત ના.
દયા ઠોક.
અને તું કરતો તો અંદર ભાઈ
રિક્ષા મિક્સ એ તો એ તો તું એ તાન બધું ડિટેલ
હું તો અડધીમાં આવ્યો તો.
તું ઓનાઈ લઈ જઈ અંગાર.
જ કરી લ્યો. જો અમે ખૂની મળવાનો નહીં, કશું આના હાથમાં આવ્યું નહીં, સાલું હાથમાં કશું મળવાનું નહીં. આ બેનો ખૂની ઘોષિત કરી દો. આપણે તો કેસ પતાથી મતલબ ને પગાર થાય.
હો ઓન મળે હો ઠીક છે, ચલો
લા ઉઠાઈ લા રિક્ષા સુધી ચલાવી લ્યો. હું ચલાવી લઉં છું રિક્ષા. હો એક્ટિવા તમે લઈને આવો તાન. હું તાન મને તો આવડતી નહીં પણ રિક્ષા મને આવડે.
હા ઓને બે બે દો ચાલુ કર,
કોણ તું ચાલુ કર યાર, તું રિક્ષા ચાલે યાર, તું ઓને બ્યુરોમાં લઈને પકતો તા, હું આવું છું.
બે બધા બે જો.
બે જો અંદર પકડ ચાલુ કે અંદર બેસા.
અમે આવીએ છીએ બે જણા.
તું એ જઈ જા, હું એના પેલો આવી જાય. એ પકડી ના ના લઈ બંદૂક બંદૂક આલુ બંદૂક.
કિક મારમાં કે હતો કિક તું મને માર કે.
હા આ ને ધોળા તું મારી મને
માર કિક માર.
માર બસ કોને સીધા જેલમાં ગાલી દે બે બે ના.
જા લે.
નહીં ગોઠો, નહીં ગોઠો.